ચલો, 10થી 1 બોલો.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
<laughs> સરસ. ચલો ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગણિત ધોરણ 2 એકમ 6 ચાલો શણગારીએ, એમાં આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે, દસકાવાળી બાદબાકી. આ TLM દ્વારા આપણે શીખવાનું છે. ચલો, મેં સંખ્યા મૂકી છે. કઈ સંખ્યા છે વાંચો જોઈ.
62 ઓછા 16.
16. હવે આ નિશાની શાની છે? બાદબાકીની, એટલે ઓછા કરવાના, બરાબર? ઉપર હોય એટલા હોય, નીચે હોય એટલા ભૂસવાના. ચલો, હવે અહીંયા આપણે 2 છે, બે આંગળી ઊંચી કરો બધા. ચલો, એમાંથી 6 બાદ થાય? ના થાય ને? કેમ ના થાય? કે આ સંખ્યા કેવી છે? આના કરતા નાની. નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ થાય નહીં, બરાબર? તો હવે આ બગડાભાઈની બાજુમાં કયા ભાઈ રહે છે? છગડાભાઈ. છગડાભાઈને કહેવાનું, છગડાભાઈ, છગડાભાઈ, મને એક દસકો આપો, એક 10 રૂપિયાની નોટ આપો. આની પાસે કેટલા 10 10ની કેટલી નોટો છે? 6. કેટલી નોટો છે? ચલો, 6 આંગળી ઊંચી કરો જોઈ. એક નોટ એને બગડાભાઈને આપી દીધી, તો હવે એની જોડે કેટલી નોટો વધી? 5. કેટલી નોટ વધી? 5. આની પાસે 2 રૂપિયા હતા અને 10 રૂપિયા આપ્યા, તો 10 ને 2 કેટલા થયા? 12. ચલો, હવે 12માંથી 6 બાદ કરો. 6 મૂકો. ચલો, સરસ, મૂકી દે, ચાલશે કલર. ચલો, હવે આમાં કેટલા 10 10ની કેટલી નોટો છે? 5. એક નોટ બાદ કરો તો કેટલી નોટો વધશે? 4. ચલો, કેટલો જવાબ આવ્યો? 46. 40 ને 6. સરસ. ચલો, હવે આપણે રિદ્ધિબેનથી શરૂ કરીશું. ચલો રિદ્ધિબેન, 35 ઓછા 18. 35, અહીંથી પાંતરાભાઈ લઈ લ્યો, ઓછા 18. સરસ. ચલો, વાંચો જોઈ.
35 ઓછા
18. ચલો, શરૂઆત ક્યાંથી કરીશું રિદ્ધિબેન?
એકમથી.
એકમથી. ચલો, 5માંથી 8 બાદ કરો.
ના થાય.
ના થાય? કેમ ના થાય?
નાના છે.
હા, સરસ. ચલો, તો બાજુમાં કોણ છે? તગડાભાઈ પાસે જાઓ, એક દસકો લઈને આવો. ઊંધું કરો એને. ચલો, આની પાસે કેટલા રૂપિયા હતા? 3 હતા ને? એક આને આપી દીધો, એક દસકો, એટલે આની જોડે કેટલા વધ્યા? કેટલા વધ્યા? કેટલા વધ્યા? 2. આની પાસે 5 રૂપિયા હતા અને 10 આપ્યા, તો 10 ને 5. ચલો, 15માંથી 8 બાદ કરો. જેનો વારો હોય ને એને બોલવાનું. 7 મૂકો. ચલો, 7.
એ તો ખબર પડી જ જાય ને. ચલો, બેમાંથી એક જાય તો?
એક.
ફટાફટ મૂકો, ચલો, સ્પીડ રાખો.
17.
Very good. ચલો, રિદ્ધિ માટે ક્લેપ. ચલો, યશુબેન આવે. ચલો, ઐશ્વર્યાબેનને બનાવવાની છે સંખ્યા 54 ઓછા 18.
50 ને 4 54.
સરસ. જોજો ક્યાં મૂકવાના કાર્ડ છે, જોઈ લેજો બરાબર. ઓછા 18.
10 ને 8 18.
ચલો, પછી બોલતું જવાનું. હા, ચારમાંથી આઠ બાદ ના થાય એટલે હું બાજુમાં દસકો લેવા ગઈ, એ બધું બોલવાનું, <laughs> એટલે પેલા ખબર પડે. ચલો, શરૂ કરો બેટા. ચારમાંથી આઠ બાદ થાય?
નહીં.
નહીં, તો કોની જોડે જઈશું?
પાતળા ભાઈ.
પાતળાભાઈ પાસે એક દસકો લઈ આવો, એટલે પાતળાભાઈ પાસે કેટલા વધશે?
4.
ચાર. અને ચાર પાસે ચાર હતા અને 10 આપ્યા તો કેટલા થશે?
14.
ચલો, 14માંથી આઠ બાદ કરો.
બે.
ગણો, ગણવાના, હાથથી ગણવાના, આપણે મોઢે મોઢે નહીં ગણવાના. 14માંથી આઠ બાદ કરો.
6.
છ, સરસ.
ચારમાંથી જાય તો ત્રણ વધે.
એમ બોલવાનું. ચલો, કેટલો જવાબ આવ્યો?
36.
36. સરસ. ચલો, યશ માટે ક્લેપ કરો. ચલો, હવે કોણ આવશે? હેમાંશી. ચલો, 62 ઓછા 17 બનાવો. ચલો, 62 ઓછા 17. પછી દીપકભાઈ, ચેતનભાઈ તૈયાર રહે. 62 ઓછા 17. ચલો, તમારી જાતે ગણો હવે, હા ને. જોરથી બોલ, મને સંભળાય એમ.
1, 2, 3, 4, 5, 6, 7, 5.
સરસ.
4.
આવું તો આવડવું જ જોઈએ. પાંચમાંથી એક જાય તો ચાર, પાંચમાંથી બે જાય ત્રણ, એવું તો આવડે ને ભાઈ? એમાં કંઈ ગણવાની જરૂર પડે નહીં. ચલો, કેટલો હિમાંશી જવાબ આવ્યો? 45. ચલો, હિમાંશી માટે ક્લેપ. ચલો, આવી જાઓ બાજુમાં. ચલો, દીપક કે ચેતન?
દીપક.
દીપક. આ ચેતન. <laughs> ચલો, 50 ઓછા 35.
50.
ઓછા 35.
35.
ચલો, ગણો હવે. શૂન્યમાંથી પાંચ બાદ થશે?
નહીં.
નહીં.
દસ.
ચલો, કેટલા વધ્યા? કેટલા થયા? શૂન્ય હતું, એને પાસે કશું જ નહોતું. હતું હતું એની જોડે કશું નહીં.
10.
તો આપણે બાજુમાં પાચરાભાઈ પાસેથી એક દસકો લઈ આવ્યા, એટલે પાચરાભાઈ પાસે હવે કેટલા રહ્યા?
4.
ચાર. હવે દશકના ખાનામાં કેટલા રહ્યા? ચાર. અને એકમના ખાનામાં કેટલા થયા?
10.
10. કશું જ નહોતું એટલે 10 આપે આપે, 10 એકમ. ચલો, 10માંથી 5 એકમ બાદ કરો.
5.
Very good. ચલો, તમારે આંગળી નહીં ઊંચી કરવાની, તમારો વારો પતી ગયો ને?
4.
નહીં આવડે તો હું પૂછીશ તારે, હું પૂછું ને તારે જ આંગળી ઊંચી કરવાની.
1.
ચલો, કેટલો જવાબ આવ્યો? 15. ચલો, ક્લેપ કરો. ચલો પાર્થુ, 45 ઓછા 19. 45 ઓછા 19. આ બાજુથી લે પાંચડો, ઘણા પાંચડા છે જો પેલી બાજુ ત્યાં. ઓછા 19. સરસ. ચલો, 5માંથી 9 બાદ કરો.
ના થાય.
ના થાય તો જાઓ તો બાજુમાં ચોકરાભાઈને કેવો એક આપે. ચલો, અહીંયા ચાર હતા ને, એક આપી દીધો એટલે એની જોડે કેટલા વધ્યા?
3.
3. અને અહીંયા 5 હતા અને 10 આપ્યા તો 10 ને 5 કેટલા થયા?
15.
15. ચલો, 15માંથી 9 બાદ કરો.
6, 12, 11, 10, 9, 8, 7, 6, 6.
બોલવાનું નહીં, મૂકો. ચલો,
2.
વેરી ગુડ, શાબાશ. ચલો પાઠ, ચલો પાઠ માટે ક્લેપ કરો ભાઈ.
26.
ચલો, હવે કોણ આવશે બાજુમાં? તમારો વારો પતી ગયો, આ બાજુ આવી જાઓ. ચલો હિમેશ આવી જાઓ બેટા. ચલો હિમેશભાઈ, 53 ઓછા 14. 53 અહીંથી લઈ લો ચા. આને છૂટા પાડી દો એટલે આમ સરળતા રહે. ઓછા 14. એકડો આ બાજુ છે જો. સરસ ગોઠવેલા હતા બધા, એ થઈ ગયા જો. અહીં ગોઠવી દે બેઠી બેઠી તું એટલે. ચલો, સંખ્યા વાંચો છે બધાય.
53.
ચલો બાત કરો હેડો.
ના થાય.
તો બાજુમાં જાઓ. સરસ. ચલો, 13 થયા.
ટૂંકી રીત શીખવાડેલી ને મેં, એવી રીતે ગણો તો ફટાફટ થઈ જાય. બોલવાનું નહીં બેટા, એમ ગણવા દેવાનું.
બેન, જવાબ.
આંગળી બંધ, નીચે કરી દો.
9.
9, સરસ. જો આવડ્યું ને એને. ચલો, હવે અહીંયા.
3.
3, સરસ, વેરી ગુડ.
39.
39. કેટલો જવાબ આવ્યો? ચાલો, હવે આદિત્યભાઈ, આદિત્યભાઈ, 61 ઓછા 15. 61 ઓછા 15. 61 ઓછા 15. 15. સરસ. બોલવાનું.
11.
એકમાંથી પાંચ બાદ ના થાય, એટલે પાંચ પાંચ જોડે દસકો લીધો છ જોડેથી, એટલે અહીંયા પાંચ વધશે. અહીંયા એક હતો એટલે 11 થશે, એમને બોલવાનું. ચલો, 11માંથી પાંચ જાય તો ગણો. બોલવાનું નહીં કોઈ, હા. ટૂંકી રીતે શીખવાડી જ છે મેં.
6.
6, સરસ. ચલો, પછી આ બાજુ.
4.
4. એમ આને તો જરૂર જ ના પડે, તો ડાયરેક્ટ જ મોઢે મોઢે આવડે. ચલો, કેટલો જવાબ આવ્યો?
46.
ચલો, આદિત્ય માટે ક્લેપ કરો ભાઈ. ચલો, 52 ઓછા 17. ઓછા 17. 17. ચલો, ગણો હવે.
અંજના વધી વધારે તો 12. બે.
બોલવાની ખબર છે મને, બધાને આવડે પણ કોઈ બોલે જ છે.
7.
ફરી ગણ, 12માંથી 7 જાય કેટલા વધે?
બે બે બે.
બોલવાની નહીં. હું એમ નહીં આવડે ને તો હું તમને પૂછીશ પછી. હા.
5.
હા, તો પછી એને ભૂલ કરે ભાઈ.
બે.
સરસ. ચલો, હવે ચારમાંથી એક જાય તો?
3.
3, વેરી ગુડ. જો બધાનો વારો હોય ને એ પહેલો બોલે. 35, સરસ. અને અહીંયા શું લેવાનું આપણે? વદ્દી લેવાની કે દસકો લેવાનો? દસકો. <laughs> ચલો જયેશભાઈ, જો ક્લેપ કરો. ચલો, 63 ઓછા 18.
18.
આઠમાંથી ત્રણ બાદ ના થાય.
હે?
આઠમાંથી ત્રણ બાદ ના.
આઠમાંથી કઈ ત્રણ બાદ કરવાના છે?
ત્રણમાંથી આઠ ના બાદ થાય.
ઉતાવળ નહીં કરવાની ગણિતમાં. ચલો, કેટલા થયા?
13.
13. ચલો, 13માંથી આઠ બાદ કરો.
13. 2, 5.
પાંચ, સરસ. બેન બેન નહીં કરવાની, એને જેનો વારો એને જ ગણવાનું, બીજું તમને કોઈ પૂછે નહીં.
4.
ચાર, સરસ. આવડે જ છે ને? ના આવડે તો તમે બેન બેન કરો તો બરાબર. ચાલો ચલો ચલો, જયેશ માટે ક્લેપ કરો. ચલો હવે રિતિકભાઈ, જો અહીંયા મેં એક દાખલાની સંખ્યા મૂકી છે, 34 ઓછા 25. ચલો, હવે ચારમાંથી પાંચ બાદ કરો.
ના થાય.
તો બાજુમાં જાઓ, બાજુમાંથી એક દશક લઈ આવો. ચલો, કેટલા થયા?
14.
14. 14માંથી પાંચ બાદ કરો બેટા. અવાજ નહીં. આ બાજુથી લેવા જાઓ. સરસ.
9.
Very good. ચલો, હવે અહીંયા જુઓ.
1.
હે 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 હે, બરાબર. જો, આ કઈ સંખ્યા કહેવાય?
2.
બે. બેમાંથી બે જાય તો?
0. 0.
બોલે નહીં, બોલવાનું નહીં યાર. બે આંગળી ઊંચી કરજે, મને બે આંગળી બતાય તારી. હવે બે બે આંગળી વારી દે, આમ વારી દે. શું વધ્યું?
0.
તો એક કઈથી આવ્યો? આવ્યો એક આવે ભાઈ? બેમાંથી બે જાય તો?
0.
ચલો કૃષ્ણા, 63 ઓછા 18, ઓછા 18. ચલો, ત્રણમાંથી આઠ બાદ કરો.
ના થાય.
ચલો, કેટલા થયા? 13. 13માંથી આઠ બાદ કરો.
5.
પાંચ, વેરી ગુડ. પાંચ. ચલો, બેમાંથી એક જાય તો?
1.
એક, સરસ. ચલો, ક્લેપ કરો. ચલો, જોરદાર ક્લેપ કરો ભાઈ. સરસ, વાહ ભાઈ વાહ.